તો હેલો ગાઈસ, તો આજે કરવાનું છે કિડનેપિંગ પ્રેન્ક. એ ઘણા દાડે કમેન્ટ આવી હતી કે ચલો હવે કિડનેપીગ prank video બનાવો. ઘણા દાડે બહુ વિડીયો પણ નહીં આવ્યા આપણા. તો આપણે કિડનેપ કરવાનો છે એક મારા મિત્ર મિત્ર એટલે મારો ભાઈ છે કહેવાય નાનો, એને કિડનેપિંગ કરવાનો છે. તો અમે ત્રણ જણા, હું ગાડી આખી આ બીજી પકડીને અને ગાડીમાં બરાબર દબા, જે જે રીતે એને દબાય તો એવી રીતે આને પણ દબાશો, મજા આવશે.
તારી ભાઈને કિડનેપ કરવાના.
હવે આપણે જઈએ છીએ જયદીપને ભાઈ, ઓકે રેડી થઈ ગયા આપણે. હવે આગળ જયદીપ ભાઈ આવે છે અને એને ડાયરેક્ટ કિડનેપ કરી દેવાના. આપણે રૂમાલ બુમાલ પહેરી લઈએ. હીરો હવે કદાચ નીકળવાની. ભાઈ हमको किडनैप करना है इसको आज, तो किडनैप करके बाद हम हमको जाना है। तो चलो तैयार है, मैं वीडियो उतारता हूँ, आप पकड़िए उसको। चलो
આ બતાવ, આ બતાવ. ગાઈસ, આ મયુરનું મોઢું ખુલી ગયું.
શું થયું
હા, મયુરનું મોઢું.
ગાઈસ? પોપટ ગાઈસ, તો હવે આપણે જઈએ છીએ ઘરે. ઘરે તરફ વિડીયો બની ગયો. આ ગાઈસ વિડીયો ખાલી મોજ મસ્તી માટે બનાવ્યો, તો તમે ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.